હું અસ્મિતા કાર્તિક દવે, ગોકુલધામ રહેવાસી છું. છેલ્લા બે વર્ષથી આપણે આ પંડાલ યોજના કરી છે અને એમાં યુવા કાર્યકરો ખૂબ જ સરસ સહમતિથી અને ખૂબ સારી રીતે કામ અને કાર્યકર્તા કરે છે. તે ઉપરાંત સરસ મજાના અલગ અલગ થીમ હોય છે. કોક દી બંગાળી હોય છે, કોક દી ગુજરાતી હોય છે, કોક દી મરાઠી હોય છે, એમાં અલગ અલગ રીતે હોય છે. અને હું તો એમ જ કહીશ કે આ યુવા ગ્રુપ છે એ ખૂબ જ પ્રોત્સાહિત કરે, સાથે સાથે નાના નાના જે બાળકો છે એને પણ પ્રોત્સાહિત કરે અને આવનાર પેઢી પણ આનાથી પ્રેરણા લઈ અને ગોકુલધામમાં આગળ ને આગળ, હું તો એમ કહું કે જ્યાં સુધી થાય ત્યાં સુધી આ ગણપતિનું કાર્ય કરે અને બ્લોક હોલ્ડર્સ બધા એને સાથ અને સહકાર આપશે. જય ગજાનન.
મારું નામ હાર્દિક આગેદા છે અને હું ગોકુલધામ યુવા ટીમમાંથી છું. આ યુવા ટીમ સતત બે વર્ષથી ગણપતિજીનું ભવ્યથી ભવ્ય આયોજન કરી રહ્યું છે.
અમારા અહીંયા રોજ અલગ અલગ કાર્યક્રમો હોય છે, જેમાં રાસ ગરબા હોય છે, રમતગમત હોય છે અને આવતીકાલે રવિવારે સત્યનારાયણ ભગવાનની કથા પણ રાખેલી છે અને સોમવારે બસો છપ્પન ભોગ ગણપતિ દાદાને અમે ધરવા જઈ રહ્યા છીએ. તો તમે પણ અહીંયા અમારા ગોકુલધામના રાજાના દર્શન કરવા અચૂક ને અચૂક પધારો. બોલો ગણપતિ બાપ્પા.
મોર્યા.